નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે ભાયલીમાં ગેંગ રેપ કરવામાં આવ્યો હતો તે ગેંગ રેપના આરોપીને જે એસએજી હોસ્પિટલ લઈ આવવામાં આવ્યા હતા. ત્રણ જે ક્રાઇમ બ્રાન્ચમાં જે ક્રાઇમ બ્રાન્ચના લોકો દ્વારા અડતાલીસ કલાકમાં પકડી લીધા. ત્રણ ગેંગ આરોપીને જે એસએજી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યા છે અને એસએજી હોસ્પિટલ ખાતે
અને આ સર્વિસની તેમને જરૂર હતી.
ત્રણ આરોપીને તમે જોઈ શકો છો, જે ગેંગ રેપ આરોપીને ત્રણ એસએજી હોસ્પિટલ ખાતે જે લઈને આવવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો.
બીજી વાર આપને જોઈ ત્રણ બળાત્કારીઓને એસએસસી ખાતે લાવવામાં આવ્યા હતા અને તમામ જનતા તેમના
અને તમામ જે રિપોર્ટ કરવામાં આવ્યા છે અને મેડિકલ ચેકઅપ, અને આ જે ત્રણ આરોપીને હમણાં એસએજી હોસ્પિટલથી લઈ જવામાં આવી રહ્યા, તમે જોઈ શકો છો.
આ ત્રણ હવસખોરોએ પીકી નાખી અને ક્યાંક ને ક્યાંક ભાગી ગયા હતા. અને ત્યારબાદ માહિતી મળી છે કે
આ મેડિકલ ચેકઅપ માટે લઈને આવ્યા હતા અને તેને લઈને એસએજી હોસ્પિટલ ખાતે લઈને આવવામાં, ટેસ્ટ કરીને તેમને લઈ જવી લેવામાં આવ્યા છે. જે Gujarat પોલીસ દ્વારા આજે ત્રણ આરોપીને લઈને આવવામાં આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની જે સફળતા છે, હમણાં કમિશનરમાં પત્રકાર કમિશનર સાહેબ દ્વારા પત્રકાર પરિષદ પણ રાખવામાં આવી છે અને આ ત્રણ જે આરોપીને લઈ જવામાં આવ્યા છે, દર્શક મિત્રો, તમે જોઈ શકો છો. આપણી સાથે વધુ વાતચીત કરવા સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર છે. કમલેશભાઈ, તમે પણ એસએજી હોસ્પિટલ આવ્યા છો, જે આ પાંચ આરોપીને પાંચ આરોપીમાંથી ત્રણ આરોપીને મેડિકલ ચેકઅપ માટે લઈને આવવામાં.
Vadodara શહેરની અંદર જે ભાયલી ખાતેની જે ઘટના ઘટી હતી એ ખૂબ જ Vadodara શહેર માટે ખૂબ જ શરમજનક બાબત હતી. અને હાલમાં Vadodara શહેર પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ સાથે સાથે સમગ્ર ટીમ દ્વારા જે પાંચ આરોપીને પકડવામાં આવે છે, મળતી માહિતી પ્રમાણે ત્રણ આરોપીઓને જે મેડિકલ ટેસ્ટ માટે એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. પરંતુ હું Vadodara શહેરના Vadodara શહેરના પોલીસ મિત્રોને, પોલીસ કમિશનર સાહેબને, સાથે સાથે Gujarat રાજ્યના ગૃહમંત્રી આજે Vadodara શહેરની મુલાકાતે આવવાના છે ત્યારે તેઓને અપીલ કરું છું કે આવા આરોપીઓને Vadodara શહેરમાં જ્યારે દશેરાના દિવસે આ લોકોને જે રાવણનો વધ થતું હોય છે એ જ રીતે આવા દુષ્કર્મ કરનારા જે લોકો હોય છે, જે આવા આરોપીઓ છે, તેઓને રાવણના પુત્રની જગ્યાએ આ લોકોનું દહન કરવું જોઈએ અને એક Vadodara શહેર સંસ્કારી નગરીમાં એક દાખલો બેસાડવામાં આવે તેવી અમે ખાસ કરીને પોલીસ કમિશનર પાસે એક માંગણી કરીએ છીએ. અને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી પણ હું તમામ દર્શકોને પણ વિનંતી કરું છું કે આવા કોઈ પણ આરોપી હોય, આવા કોઈ પણ નરાધમો હોય, તેઓ જો કદાચ આપણે બાજુમાં રહેતા હોય તો એમના પરિવાર સાથે પણ આપણે કોઈ પણ જાતની જે વાતચીત પણ ન કરવી જોઈએ તેવી પણ સૌને એક અપીલ કરું છું.
જે આરોપીઓ હતા તેમને લઈને તો આવ્યા હતા, તેમના પર કડકમાં કડક કાર્યવાહી કરવા આવે. Gujarat પોલીસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમને અડતાલીસ કલાકમાં તેમની ધરપકડ છે તે તો પકડ કરી લેવામાં આવી હતી. તેમને એસએજી હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ કરવા લાવવામાં આવ્યા હતા. ત્રણ જે આરોપીને હવે લઈ જવામાં આવ્યા છે અને આ લોકો પર કડકમાં કડક સજા સાથે સામાજિક કાર્યકર કમલેશભાઈ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે આ લોકોને જે દશેરાના દિવસે રાવણનું રાવણનું દહન થાય છે તે લોકોને આ લોકોને ફાંસી આપે અને તે લોકોનું દહન કરવામાં આવે તેવી પણ એક માંગ કરવામાં આવી હતી. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.